પાલનપુર એરોમા સર્કલ પર અધિકારી અને બનાસકાંઠા જિલ્લા ટ્રાફિક પોલીસ અને પાલનપુર સિટી પોલીસની સરસ કામગીરી કરવામાં આવી હતી. ત્યારે વાહન ચાલકો માટે અકસ્માત ન થાય તે માટે અધિકારીઓ દ્વારા મોટરસાયકલ અને એક્ટિવા પર સેપ્ટીતાર અને રેડિયમ પટ્ટી લગાવવામાં આવી હતી અને તમામ પ્રકારના વાહનો પર રેડિયમ પટ્ટી લગાવવામાં આવી હતી. ત્યારે વાહન ચાલકોને સમજવામાં આવેલ હેલ્મેટ પહેરવા અને સીટબેલ્ટ લગાવવા માટે વાહન ચાલકોને સમજાવવામાં આવ્યા હતા.
આ વર્ષે આપણે છત્રીસમું મહાસલામતી મહિનાની ઉજવણી કરવા જઈ રહ્યા છે, જેની અંદર પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી પાલનપુર, જિલ્લા ટ્રાફિક અને સિટી ટ્રાફિક પાલનપુરના સહયોગથી આપણે જિલ્લાની અંદર વિવિધ રોડ સેફ્ટીને લગતા અને અવેરનેસના કાર્યક્રમો કરીએ છીએ.
રિપોર્ટર અશોક રબાડા, અમીરગઢ.
જેના ભાગરૂપે આજે પાલનપુરના એરોમા સર્કલ ખાતે રેડિયમ પટ્ટી અને સેફ્ટી ગાર્ડ લગાવવાની કામગીરી કરવામાં આવી છે, જેમાં ટુ વ્હીલર ચાલકોને દોરીથી બચાવ થાય એ માટે આપણે સેફ્ટી ગાર્ડ લગાવીએ છીએ. જે દરમિયાન અન્ય જે વાહનો રેડિયમ વગરના છે એમને આપણે રેડિયમ પટ્ટી અને રિફ્લેક્ટર લગાવીને પણ ટ્રાફિક બાબતે જાગૃત બને અને અકસ્માત ઘટે બાબતના આપણે પ્રયત્નો કરીએ છીએ.